મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. જય ખૂંખાર મેલડીમાં, જય બોચર માતા. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય એના લાખો લોકોના કામ થઈ જાય. અને આ વખતે ખૂંખાર મેલડીની ગાદી ચાલુ હતું તો તમે જોયું તો પબ્લિક માયને નહીં. હજુ તો જેમ જેમ ખબર પડશે કે હવે ગાદી શરૂ થઈ છે એમ તો પબ્લિક વધતું જાય. તો આમ તો દરેક વારે લાખો લોકો આવતું જ હતું, પરંતુ ગાદી હતો વધારે દર્શન કરવા પણ આવે અને પ્રવચન સાંભળવા વધારે પબ્લિક આવે અને લોકો દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવતું હોય છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો લોકો દર્શન કરવા, એટલે ઘરે બેઠા બેઠા ખાલી માનતા મળે તો એ લાખો લોકોના કામ થઈ ગયા. ફોનમાં જોતા મોટા તો કામ થઈ જાય. ફોનમાં ખાલી રીલ આવે અને દિલથી તમે યાદ કરો અને માતાને કહો કે માં, આટલું કામ છે, તો તમે લાખો લોકોના એવા કામ થઈ ગયા છે, લાખોથી વધુ કામ થઈ ગયા છે. તો અત્યારે સોશિયલ મીડિયા પર જો માં ખૂંખાર મેલડીની રીલ આવે અને તમને મનમાં એમ થાય કે અહીં જવું છે અને તમને તો તમે પ્રવચન સાંભળો છો, માતાને ખૂબ યાદ કરો છો, માતાને ખૂબ ચાહો છો, માતાને તમે દિલથી માનો છો, તો માતા તમારા સપને આવે છે અને તમે તમારા ધારેલા કામ થઈ જાય છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં એવા લોકો આવે છે, લોકો ભૂવા ફરી ફરીને થાકી ગયા હોય છે, દુનિયા ફરી ફરીને થાકી જાય, પણ જે જેટલી વાર ખૂંખાર મેલડીના સાનિધ્યમાં એકવાર દિલથી યાદ કરે છે દિલથી, તો ખૂંખાર તો ખૂંખાર મેલડી માતા એ જ છે જેના લાખો લોકોના કામ થયા છે, પરંતુ જે યાદ કરતા કામ થઈ જાય છે, વિડીયો જોતા કામ થઈ જાય છે, એ માતા છે. અને એ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં એકવાર જાય તે તેમની કુળદેવીનો ભેટો કરાવે છે અને તેમની કુળદેવી વિશે એવા પ્રવચન આપે છે જે તેમની કુળદેવીને પૂજવા માંડે, જે તેમની કુળદેવીને માનતા નથી, તેમની કુળદેવીને શું માતા છે, જય કુળદેવી છે એ સમજવા નથી માગતા, એવા લોકોને હાલ કુળદેવી ઉપર એટલો વિશ્વાસ આવે છે, તેમની કુળદેવી રાજી થઈ જાય અને તેમની કુળદેવી તેમના લાખો લોકોના કામ કરવા માંડે છે. લાખો લોકોની કુળદેવી ખબર નથી હોતી કે અમારી કુળદેવી શું હશે, એવા લાખો લોકોની કુળદેવી મળી જશે. જે લોકો એમ નથી ખબર કે અમારી કુળદેવી ખોડિયાર છે, ચામુંડા કે મેલડી છે કે જે પણ કુળદેવી હોતી હોય છે તે તેઓને ખબર નથી હોતી. એ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી તેઓને પ્રવચન સાંભળવાથી અને માતાજી પ્રવચનનો શબ્દ આપે છે તે તેના યાદ કરવાથી, એનું પાલન કરતી, પ્રવચનના પાલન કરવાથી તો તેઓને પોતાની કુળદેવી મળી જાય અને પોતાની કુળદેવી મળી જાય તો તેમનું જીવન સુધરી જાય છે. અને જે લોકો જે જે ખૂંખાર મેલડીના કહેવા પ્રમાણે ચાલે છે તે લાખો લોકોને જીવન સુધરી જાય, લાખો લોકોની કુળદેવી મળી જાય, લાખો લોકોનું વ્યસન છૂટી ગયું છે ને લાખો લોકોનું કામ નહોતું થતું, અટકી રહેતું હતું, તેઓ લાખો લોકોનું કામ થઈ ગયું છે. અને જે લોકો વર્ષોથી તેમનું ખોવાયેલી વસ્તુ હોય કે જમીન બાબત હોય, કોઈ પૈસા બાબતે હોય, તો ખૂંખાર મેલડીના માનતાથી તેઓના કામ પણ થઈ જાય છે. ખૂંખાર મેલડીના લાખો લોકોથી જે પણ કામ થાય છે, લાખો લોકોના કામ થાય છે. ત્યાં પણ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જજો, દાનપેટી પણ નથી રાખવામાં આવી કે નથી પૈસા માગતા. ત્યાં તમારી ઈચ્છા, તમારી શ્રદ્ધા, તમારી વિશ્વાસથી કામ થાય છે અને ખૂંખાર મેલડી દરેકનું કામ કરે છે. ભલે તમારે સો મહિના, બાર મહિના તમારે મોડું વહેલું કામ થશે પણ થશે, તો ખૂંખાર મેલડીની આટલી કૃપા છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય. તો ખૂંખાર મેલડી માતા જે લોકોના કામ કર્યા છે તેઓ લોકો માટે બહુ સારું કહેવાય, કારણ કે દુનિયામાં કળિયુગમાં આવી માતા મળી તમે દુનિયા પર પણ નહીં મળે, કારણ કે તે પ્રવચન જે કે એનું પાલન કરો તો પણ તમારે કામ થઈ જાય. માતા ખૂંખાર મેલડી માતા એ કહે છે કે દૂર હોય તો આવવાની જરૂર નથી, ખાલી યાદ કરજો, તમારા ઘરે ખૂંખાર મેલડી મળવા આવશે. તો એવા લોકોને ઘણા લોકોને મળી છે, સપને મળી છે. ભલે ત્યાં સાનિધ્યમાં નથી પહોંચ્યા તો પણ સપને મળી છે, ત્યાં સાનિધ્યમાં નથી ગયા તો પણ કામ થઈ ગયા છે. ફોનમાં જોતા જોતા કામ થયા છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ત્યાં ના ગયા હોય તો પણ કામ થઈ ગયા છે. તો એક શ્રદ્ધા, એક વિશ્વાસ રાખો તો તમે પણ નહીં ગયા હોય તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ભલે ના ગયા હોય પણ અહીંયા દિલથી યાદ કરો, દિલથી માનશો તો તમારું પણ કામ થઈ જશે. તો ખૂંખાર મેલડી આવે તો કેટલાય ભક્તોના કામ કરે છે. અને હવે તો પ્રવચન ચાલુ થશે અને માતાની ગાદી ચાલુ થઈ ગઈ છે, તો પબ્લિક ત્યાં માતું નથી. ચોમાસાના લીધે બંધ હતું, પણ હવે તો ત્યાં જોઈ લો પબ્લિક બહુ ચાલુ છે. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા બ્લોગ વિડીયો આવતા રહે, નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગ સાથે, ખૂંખાર મેલડીના દર્શન કરાવશું કાં તો આવા વિડીયો સાથે. તો જય માતાજી, ત્યાં સુધી બાય. તો જય માતાજી, જય ખૂંખાર મેલડી, જય બહુચર.